ભરૂચ જિલ્લાના જંબુસર નગરના નુરાની સોસાયટી વિસ્તારમાં ડીજીવીસીએલના કર્મચારીઓ સામે અપશબ્દો બોલી ગેરરીતિ આચરવામાં આવી છે. જંબુસર ડીજીવીસીએલ કંપની દ્વારા જંબુસર ટાઉનમાં વીજ મીટર જોડાણો આપેલ હોય, જેનું લાઇટ બિલ બાકી હોય એવા લેણદારો પાસેથી બાકી બિલના નાણાં ઉઘરાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. તે દરમિયાન ગેરરીતિ આચરવામાં આવી હતી. જંબુસર રિંગ રોડ સવગુણ સોસાયટી પાસે નુરીની સોસાયટી વિસ્તારમાં વીજ કર્મીઓ દ્વારા નુરાની વિસ્તારમાં રહેતા મજીદ બેગ અબ્બાસ બેગ મિર્ઝાના ઘરે ડીજીવીસીએલ દ્વારા કંપનીનું ઘરેલું જોડાણ આપેલ હોય, ઘણા સમયથી દસ હજાર બસો પાસઠ કંપનીના લેણા રૂપે નીકળતા હોય, વારંવાર મજીદ બેગના ઘરે જાણ કરવા છતાં આપતા ન હતા. ડીજીવીસીએલ કંપનીના જુનિયર આસિસ્ટન્ટ ગોસ્વામી કુણાલભાઈ તેમજ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ લાલિયાભાઈ રાઠવા મિર્ઝા બેગના ઘરે બાકી નીકળતા નાણાં તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ માંગવા ગયા હતા, ત્યારે મજીદ બેગના બે પુત્ર મોહસિન બેગ અને મજીદ બેગે ગુસ્સાના આવેશમાં આવી ઉશ્કેરાઈ જઈ અપશબ્દો બોલી ગાળો આપી કંપનીના કર્મચારીને મારવા ધસી આવ્યા હતા. ત્યારે ડીજીવીસીએલના કર્મચારીઓ વધુ પરિસ્થિતિ વણસે તે પહેલા જંબુસર પોલીસ સ્ટેશને પહોંચી બંને ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. જંબુસર પોલીસ દ્વારા તપાસ આદરી વીજ કર્મચારી અને આ બે માથાભારે ઇસમોને બોલાવતા, જેઓ જંબુસરના આગેવાન અને અગ્રણી સઈદભાઈ કાલુના સગા થતા હોય, સઈદભાઈ કાલુ પોલીસ સ્ટેશન આવી પહોંચતા ડીજીવીસીએલના કર્મચારીઓએ નમતું જોખતા ઘીના ઠામમાં ઘી ભર્યું હતું. જંબુસર પોલીસની હાજરીમાં બે ઇસમોએ સઈદભાઈ કાલુની દરમિયાનગીરી સાથે હવે ફરી આવું ઉદ્ધત વર્તન ન કરવાની શરતે વીજ કર્મીઓની શાબ્દિક માફી માંગી માફીપત્ર મીડિયામાં સમાચાર આપવાની શરતે લખી આપ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે.
અ, માર્ચમાં બાકી બિલ પેટે જે લોકોના બિલ ખૂબ જ બાકી રહેતું હોય એની રિકવરી માટે જંબુસર ટાઉન ડીજીવીસીએલની ટીમ રોજને રોજ હાલમાં નીકળતી હોય છે. આ બનાવમાં એવું હતું કે તારીખ પચીસ બે પચીસના રોજ નુરાની સોસાયટીમાં મજીદ બેગ મિર્ઝાના મજીદ બેગ મિર્ઝાના નામના ગ્રાહકના દસ હજાર બસો ને પાસઠ રૂપિયા બાકી હતા, જે માટે અમારા ઓફિસના સ્ટાફ શ્રી કુણાલભાઈ સ્થળ ઉપર ગયેલા હતા અને અગાઉ પણ શ્રી ગ્રાહકશ્રીને અગાઉ જાણ કરેલી હતી કે ભાઈ, આપનું વીજ બિલ બાકી છે. તેમ છતાં જે તે સમયે તેઓ તેઓ દ્વારા આપેલ ટાઈમ ઉપર અમારા સ્ટાફ દ્વારા ગયા હતા અને તેઓએ તે સમયે ખૂબ જ ગાળાગાળી કરેલી હતી, જેમ તેમ વર્તન કર્યું હતું તથા પબ્લિક ભેગી કરીને બહુ ઉગ્ર વાતાવરણ ઊભું કરી દીધું હતું. જે માટે મેં કુણાલ કુણાલભાઈ મારો સંપર્ક કરેલો હતો. હું ત્યારે સ્થળ પર હતો નહીં, એટલે મેં કુણાલભાઈને એમ કીધું કે ભાઈ, તમે સ્થળ છોડીને ચાલ્યા જાઓ, આપણે પછી એની જે લીગલ કાર્યવાહી જે કંઈ થતી હોય એ આપણે કરીશું. જેથી કુણાલભાઈ નજીકના પોલીસ સ્ટેશનમાં ગયા અને તેઓએ તેમને અહીંયા એક લેખિતમાં ફરિયાદ આપેલ હતી. ત્યારબાદ પોલીસે જે તે લાગતા વળગતા જે ભાઈ હતા કે જેઓ સ્થળ પર ગાળાગાળી કરેલા, મોમિન બેગ મિર્ઝા તથા તેમના ભાઈઓને પોલીસ સ્ટેશને બોલાવેલા હતા અને તેમની અટકની કાર્યવાહી શરૂ કરેલ હતી. પરંતુ મોમિન બેગ મિર્ઝા અને તથા તેમના બીજા સામાજિક જે કાર્યકર્તા હતા તેઓએ અમને એવું આશ્વાસન આપેલ કે સાહેબ, હવેથી આવું ફરીથી કરવામાં નહીં આવે, તમારું લાઇટ બિલ ટાઈમસર અમે ભરી દઈશું તથા જે પણ અમે અમારા દ્વારા જે પણ કંઈ બોલાચાલી કે ગાળાગાળી થયેલ છે એના માટે અમે માફી પત્ર આપવા માટે તૈયાર છીએ. ત્યારબાદ લોકોને ધ્યાનમાં રાખીને તથા સામાજિક જે આગેવાનો હતો તે લોકોનું માન આપીને અમે લોકોએ માફીપત્ર એક્સેપ્ટ કરેલું હતું અને પછી આગળની કાર્યવાહી અમે ફરીથી કરેલ હતી નહીં.
Bureau report, Janadesh news, Bharuch.